આપણા જુદા જુદા યોગો એકબીજા સાથે અથડામણમાં આવતા નથી. દરેક એક જ ધ્યેય તરફ આપણને લઈ જાય છે અને સંપૂર્ણ બનાવે છે. માત્ર દરેક યોગનું સતત આચરણ કરવું જોઈએ. ખરું રહસ્ય એના આચરણમાં રહેલું છે. પહેલાં તમારે સાંભળ્યા કરવાનું, પછી વિચારવાનું અને ત્યારબાદ આચરણ કરવાનું. દરેક યોગને માટે આ સાચું છે. પ્રથમ તમારે એ વિશે શ્રવણ કરવાનું અને એ શું છે તે સમજવાનું છે. સતત રીતે એ વિશે સાંભળવાથી અને વિચારવાથી ઘણી વસ્તુઓ જે તમને સમજાતી નથી તે સ્પષ્ટ થશે. એકદમ બધું સમજવું મુશ્કેલ છે. દરેકની સ્પષ્ટતા છેવટે તો તમારા પોતાનામાં જ છે. બીજા કોઈની પાસેથી જ્ઞાન કદી મેળવી શકાતું નથી. આપણે સોએ પોતે જ શીખવાનું છે. બહારનો ગુરુ માત્ર સૂચન કરે છે. એ સૂચન માત્ર આંતરજ્ઞાનને જાગૃત કરે છે, વસ્તુને સમજવાની પ્રેરણા આપે છે. આપણી પોતાની ગ્રહણ શક્તિ અને વિચાર શક્તિથી વસ્તુ સ્પષ્ટ થશે. આપણે આપણા આત્મામાં તેમના ખરા સ્વરૂપનો અનુભવ કરશું અને એ અનુભવ તીવ્ર ઈચ્છાશક્તિમાં પરિણમશે. પ્રથમ અનુભવ, પછી ઈચ્છાશક્તિ અને એ ઈચ્છાશક્તિમાંથી કાર્ય કરવાનું પ્રચંડ બળ પ્રાપ્ત થાય છે. આ બળ તમારી નસે નસમાં, જ્ઞાનતંતુઓમાં અને લોહી માંસમાં પ્રસરે છે. એટલા બધા પ્રમાણમાં પ્રસરે છે કે તમારું આખું શરીર નિસ્વાર્થ યોગના સાધનરૂપ બની જાય છે. પરિણામે સંપૂર્ણ આત્મવિલોપન અને પૂર્ણ નિસ્વાર્થપણું ધીમે ધીમે પ્રાપ્ત થાય છે. આ સિદ્ધિનો આધાર કોઈ મતવાદ, કોઈ સિદ્ધાંત કે કોઈ માન્યતા પર રહેતો નથી. તમે ખ્રિસ્તી હો, યહૂદી હો કે જેન્ટાઇલ ઉચ્ચ કુળના હો, એની સાથે આ સિદ્ધિને કશી નિસ્બત નથી. તમે નિસ્વાર્થ છો કે નહીં, આ જ મહત્વનો પ્રશ્ન છે. તમે જો નિસ્વાર્થી હશો તો એકે ધાર્મિક ગ્રંથ વાંચ્યા વગર કે એકે દેવળ કે મંદિરમાં ગયા વગર પૂર્ણ બનશો. આપણા તમામ યોગો માણસને બીજા માણસની મદદ વગર પૂર્ણ બનાવવા સક્ષમ છે, કેમ કે તે સઘળાનું લક્ષ્ય એક જ છે. કર્મયોગ, જ્ઞાનયોગ કે ભક્તિયોગ, આ સર્વ સીધી રીતે અને સ્વતંત્રપણે મોક્ષ પ્રાપ્ત કરાવવા સમર્થ છે.
માત્ર મૂર્ખ માણસ જ એમ કહે છે કે કર્મ અને જ્ઞાન જુદા છે. જ્ઞાની પુરુષો એમ કહેતા નથી. જ્ઞાનીજન જાણે છે કે દેખીતી રીતે એકબીજાથી જુદા જણાતા છતાં તે બધા માનવને પૂર્ણતા પ્રાપ્ત કરવાના એક જ લક્ષ્ય ભણી દોરી જાય છે.